તો જય માતાજી મિત્રો, આવી ગયા છે નવા વ્લોગ સાથે. તો ચલો મળીએ દુકાને. તો દુકાને કને આવી ગયા છીએ. આ શૈલેષભાઈ છે અંદર, આ અમાર વિશાલ છે. વિશાલ બોલો કે ચમ કોઈ બોલતા નહીં, કોઈ બોલું નહીં કો? તો આપણા પ્રદીપભાઈ બેઠા. પ્રદીપભાઈ, આ જીગરભાઈ છે, આ સાહિલભાઈ ક્યાં બેઠા હોય દુકાનમાં?
જય માતાજી મિત્રો.
પળેકો બળેકો વેચે, લેવો હોય તો લઈ જજો, પૈસા આલી નો બા, મફત તો નહીં આલે. ચેવા હવે રા. તો ફાઇનલી મિત્રો હવે આપણે લઈશું. સાહિલભાઈ એક ચોકલેટ આપો ને છોકરા માટે. અલા ખાતામાં લખી દેજે, આપો કઈ યાર, એ આપણે ચોપડામાં લખી દેવાની. તો આપણે Chocolate લઈ લીધી હવે અને જઈશું અમારા પ્રદીપભાઈ લઈ વિડીયો બનાવવા.
ચાલો thank you.
પ્રદીપભાઈ હેડો વિડીયો બનાવવા, વ્લોગ બનાવી દઈએ.
તો મિત્રો આપણે સાહિલભાઈ અંગાત હેડે આવું ગલ્લો બંધ કરી બ્લોગ બ્લોગ બનાવીએ અંદર મહાકાળીના મંદિરમાં જઈ. તો ચલો. તો મિત્રો આપણે હવે મંદિરે આવ્યા હતા, પણ અમારા અંકિતભાઈ અંકિતભાઈ બધા પરસાદી ખાવા વળી ગયા.
અમે તો પરસાદી આલી, લ્યો ખો પરસાદી.
હા પરસાદી.
જો જલેબી કહેવાય, ગો જલેબી.
બરાબર કેવો હાચો.
આ પાણી પીવું એ તો ભાઈ પાણી.
તો પરસાદી મળી હતી જલેબી, માતાજીએ મસ્ત દર્શન આપ્યા.
તો આપણે મિત્રો હવે જઈએ મંદિરમાં.
તો ફાઇનલી મિત્રો અમારા ગામનું મોટું મંદિર છે મહાકાળી માનું, અને અમે એક દર્શન કરવા આવી ગયા છીએ. તમને નજારો બતાવીએ. પ્રદીપભાઈ કેમેરો ફેરવો મંદિર બાજુ. તો અમારા ગામનું મોટું મંદિર છે અને અમે પણ દર્શન કરવા આવી ગયા છીએ. તો જય મહાકાળી માં.
અમારા અંકિતભાઈ હેડે આવું.
તો આપણે આવીએ એટલે
તો મિત્રો હવે આ બધા હેડે આવું મંદિરે દર્શન કરવા. હવે જઈએ. તો અમારા બ્લોગમાં જોડાયેલા છે મિત્રો. તો આપણે અંકિતભાઈ દર્શન કરું. તો મિત્રો આ અમારા ગામનું તળાવ છે, બહુ સરસ નજારો છે અહીંથી જોવા મળે.
તો ફાઇનલી મિત્રો અમે દર્શન કરી દીધા અને આ દર્શન કરીને ઉતર. જય મહાકાળી માં. આ બધા દર્શન કરીને હવે ઘેર જય. બસ અમારા વિડીયો ગમતા હોય તો સપોર્ટ કરજો વ્લોગ. આ પ્રદીપભાઈ ઘેર હેડ્યા. જય માતાજી.
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.